હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આજે ઉઠાણું મોડું, એટલે વાગી ગયા બાર. અને જો આગળ સુજલ આવ્યો નિશાળેથી ને સવારે જાય સાત વાગે અને આવે છે બાર વાગે, એટલે જો અત્યારે આવી ગયો. એને રસોઈ અત્યારે જમવું જોઈએ તાત્કાલિક, એટલે એ જો હવે રસોઈ પાણી થઈ ગઈ છે અને જો આગળ જમવા બેસવાની તૈયારીમાં છે. તો જો રસોઈમાં શું શું બનાવ્યું જો બતાવું. ખમણ છે ને સંભારો છે અને ટમેટાનું શાક છે, રીંગણા બટેકાનું શાક છે અને આમાં રોટલી છે. તો ચાલો હવે તમે બપોરા કરવા. અને જો અત્યારે બપોરાનું ટાણું થઈ ગયું ને જો ધીયાબેન અહીંયા રમે છે. શું કરે ધીયા? શું કરે ધીયા? હે સુજલ તો જો જમવાય માંડ્યો. શું ખાધું? ઢોકળા ખાઈ ગઈ ને ધીયાને તો ટીવી જોવા ફુરસત નથી, ટીવી જોવા ચાલુ છે જો. તો ચાલો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ચાલો હવે જમવા. તો ફાઇનલી ગાઈસ આપણે બેસી ગયા છે જમવા. ચાલો બપોરા કરવા. ચાલો તો હવે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો ને ચાલો હવે જમી લઈએ. ગાઈસ તો અટાણા વાગ્યા છે ચાર અને જો ધીયા ઉઠી અને નાસ્તો કરે. શું કરે ધીયા? મામ ખા? બે બે ઘૂંઘરા લીધા હાથમાં. સુજલ તે શું લીધું? હે, પૌવા સેવ. ઓય ક્યાં કેવા હોય? હા એલા સુજલે તો પૌવા સેવ લીધા ને ધીયા બેન જો ભૂંગરા લઈને બેસી ગઈ. કા કેટલા વાગ્યા ટાઈમ હોય તારા? ગાઈસ તો જો ધીયાબેન અટાણે ઉઠીને તૈયાર થઈ ગયા, રેડી થઈ ગયા અને જો ભૂંગળું ખાઈ લીધું ને નવરી થઈને ટીવી જોવા માંડ્યા. ને તમને હાલો મારું ફૂલઝાડું ને એવું બધું બતાવું. આ બધા ફૂલઝાડું છે અમારા.
તો આ બધા અમારા ઉપર ગાર્ડન જેવું થોડુંક કર્યું. તમને કેવું લાગ્યું એ કોમેન્ટમાં કહેજો. અને અત્યારે જો એના પપ્પા જમવા આવ્યા નથી લાગતા, એટલે એનું જમવાનું હજી એમનેમ પડ્યું. ને આ અમારું રસોડું છે. ને અત્યારે જો સુજલ ગયો ટ્યુશનમાં વહી ગયો. ને અમે બધી બે માં દીકરી જો બેઠી બેઠી હવે ટીવી જોવા બેઠ્યું. ધીયા શું કરે દીકુ? ધીયા બેનને તો જો આંજણ કર્યું તો વેપેડી નાખ્યું લ્યો. ચાલો તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો ગાઈસ. તો અટાણે વાગ્યા છે છ અને જો સુજલ અને ધીયા અને રુદુ તઈને રમવા માંડ્યા. જો કેવા રમે. ને અત્યારે જો હું નીચેથી આગળ આવી ને અત્યારે હવે રસોઈ પાણીની તૈયારી કરીએ હવે. ને તેના પપ્પા આગળ આવશે એટલે એના માટે પાણી પણ મૂકવું પડશે. તો ગાઈસ, તો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને પણ દબાવી દેજો, તાકે નવો વિડીયો આવે પણ તમને પહેલાં મળી જાય. તો ચાલો, બાય બાય.